અમદાવાદના સોનાના વેપારીને લૂંટી લીધા બાદ ચાર જિલ્લાની પોલીસે 14 કલાકમાં છ લૂંટારુઓને દબોચી લીધા છે. ભરૂચના ઝનોર નજીક થયેલ દિલ ધડક લૂંટમાં ચાર જિલ્લાની પોલીસોએ કાર્યવાહી કરીને છ લૂંટારુઓને ઝડપી પાડ્યા છે. અમદાવાદના માણેક ચોકના ત્રિલોકચંદ સોનીની કાર આંતરી ભરૂચના નબીપુર ઝનોર રોડ ઉપર બે કારમાં આવેલા લૂંટારુઓએ 219 તોલા સોનું સહિત રોકડા મળી કુલ 1 કરોડ 21 લાખની ચલાવેલી લૂંટમાં છ લૂંટારુઓને પકડી લેવાયા છે. અમદાવાદના માણેક ચોકના મુકેશ ત્રિલોકચંદ સોનીની કાર આંતરી શુક્રવારે બપોરે નબીપુરથી ઝનોર જવાના માર્ગે બે કારમાં આવેલા લૂંટારુઓએ આતંક મચાવ્યો હતો. બંદૂકના નારચે જ્વેલર્સ અને તેના કર્મચારી પાસે રહેલા 2 કિલો 193 ગ્રામ સોનાના દાગીના, રોકડા 2,81,000, બે મોબાઈલ ફોન મળી લૂંટારુઓએ 2 કરોડ 21 લાખની મત્તા લૂંટી ફરાર થઈ ગયા હતા. ભર બપોરે 1.25 કરોડની લૂંટ. બંદૂકના નારચે જ્વેલર્સ અને તેના કર્મચારી પાસે રહેલા 2 કિલો 193 ગ્રામ સોનાના દાગીના, રોકડા 2,81,000, બે મોબાઈલ ફોન મળી લૂંટારુઓ 1 કરોડ 21 લાખની મત્તા લૂંટી ફરાર થઈ ગયા હતા. ભર બપોરે 1.25 કરોડની લૂંટને લઈ ભરૂચ જિલ્લા પોલીસ વડા ડોક્ટર લીના પાટીલે એલસીબી, એસઓજી સાથે જિલ્લા અને નર્મદા, વડોદરા તેમજ સુરત પોલીસને પણ એલર્ટ કરી દીધી હતી. ભરૂચ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ, એસઓજી પીઆઈ આનંદ ચૌધરી સહિત 15થી વધુ ટીમો બનાવી ક્વિક એક્શન લઈ લૂંટારુઓની બે કારનું ટ્રેસિંગ અને ટ્રેકિંગ હાથ ધર્યું હતું. સુરત અને વડોદરા તરફના હાઈવે પર હોટલો, ધાબા, નાકા ખાતે પણ એલર્ટ જારી કરી સીસીટીવી સાથે નાકાબંધી કરી વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. ભરૂચ ઉપરાંત નર્મદા, વડોદરા જિલ્લાનું ક્રાઇમ બ્રાન્ચ પણ લૂંટારુઓના ભાળ મેળવવામાં જોતરાઈ ગયું હતું. પોલીસ ટીમોએ રાતે શિનોરથી મહેસાણા અને નાસિકના ત્રણ લૂંટારુઓ સંદીપ પટેલ, કરણ પટેલ અને પ્રવીણ વાઘને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય ત્રણ લૂંટારૂ ગાડી ચાંદોદમાં ભાઠામાં મૂકી ફરાર થઈ ગયા હતા, જેઓને પણ લૂંટમાં ગયેલા સોના સહિતના મુદ્દામાલ સાથે મળસ્કે સુધીમાં અમદાવાદ નજીકથી ઉંચકી લેવાયા હતા. અમદાવાદના સોનાના વેપારી વિશેની ટીપ આ છ લૂંટારુઓને જ્વેલર્સના પરિચિત એવા રાજસ્થાનના બે વ્યક્તિઓએ આપી હોવાનું બહાર આવી રહ્યું છે. પોલીસે તમામ છ લૂંટારુઓના રિમાન્ડ મેળવવા સાથે તેઓએ સમગ્ર લૂંટનો પ્લાન કઈ રીતે બનાવ્યો, અન્ય કોઈ સામેલ છે કે નહીં તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરની એક શાળામાં અભ્યાસ કરતી આદિવાસી છાત્રા પર આચાર્ય શારીરિક અડપલા કરતાનો કિસ્સો બહાર આવ્યો છે. અંકલેશ્વર તાલુકાની એક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી આદિવાસી છાત્રા સાથે આચાર્ય શારીરિક અડપલા કરતા ઘટના પ્રકાશમાં આવી છે.
અંકલેશ્વર તાલુકાના એક ગામની આદિવાસી 13 વર્ષની દીકરી છેલ્લા 2 દિવસથી શાળાએ જતી ન હતી. સ્કૂલે નહીં જવા તે ઘરે ક્યાં બીજું બહાનું બતાવી દેતી હતી. આખરે માતાએ દીકરીને પૂછ્યું હતું, કેમ બેટા, સ્કૂલ નથી જવું, કંઈ થયું છે? દીકરી આખરે રડતા રડતા માતાને શાળામાં તેની સાથે ઘટેલી ઘટના કહેતા માતા પણ સ્તબ્ધ બની ગઈ હતી. સરકારી શાળાના આચાર્યએ ધોરણ 8માં અભ્યાસ કરતી બાળકીની છેડતી કરી હતી. ચાલુ શાળાએ ઓફિસની સાફ સફાઈ કરવાના બહાને આચાર્યએ બોલાવી શારીરિક અડપલા કર્યા હતા. ગભરાયેલી બાળકી આચાર્યથી પોતાને છોડાવી ઓફિસની બહાર ભાગી આવી હતી, જે બાદ તે શાળાએ જવા જ માંગતી ન હતી. 2 દિવસ શાળાએ નહીં જતા માતા પિતાએ બાળકીની પૂછપરછ કરતા સમગ્ર ઘટના બહાર આવી છે. પરિવારજનોએ તાત્કાલિક પોલીસ મથકે દોડી આવી આચાર્ય વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. જોકે લંપટ આચાર્ય હવે તેના આ શિક્ષણ જગતને લાંછન લગાવનાર કરતૂત પોલીસ ફરિયાદ થતાં પોતાની શાખના ધજાગરા અને નોકરીમાં પણ લટકતી તલવારને લઈ હાથ જોડતો દોડતો થઈ ગયો હતો. ગામનો સરપંચ પણ વચ્ચે પડતા આચાર્ય પોતે બદલી કરાવી બીજે જતા રહેવાની અને માફીપત્ર લખી આપવાની કાકલુદી ચાલુ કરી દીધી હતી. હવે પછી આવી હીન હરકત નહીં કરુંનું માફીપત્ર લખી આપતા આ બનાવમાં આચાર્ય પોલીસ ફરિયાદથી બચી ગયો છે. નર્મદા મૈયા બ્રિજ પર 60ની ઝડપે બસ ચલાવતા ડ્રાઈવર સામે પગલાં લેવાયા. નર્મદા મૈયા બ્રિજ પર બસની સ્પીડ 40 કરવામાં આવી છે, તેમ છતાં કેટલાક એસટી બસના ચાલકો પૂરપાટ ઝડપે બસ હંકારતા હોય છે. ત્યારે વધુ એક વખત 60ની સ્પીડ પર બસ ચલાવતા ચાલક સામે કાર્યવાહી કરવામાં આવી છે. નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માતના વધી રહેલા બનાવોને ધ્યાનમાં રાખી એસટી વિભાગે ભરૂચ અને અંકલેશ્વર વચ્ચેના 15 કિલોમીટરના રૂટ પર બસોને 40 કિલોમીટરથી વધારે ઝડપે નહીં ચલાવવા માટે આદેશ કર્યો છે. આદેશ બાદ અકસ્માતના બનાવો રોકવામાં મદદ મળી છે, તેમ છતાં કેટલાક ડ્રાઈવરો બેદરકારીપૂર્વક બસ હંકારી રહ્યા છે. શુક્રવારના રોજ એક એસટી બસ 60થી વધારેની ઝડપે પસાર થતી હોવાથી અન્ય વાહન ચાલકોએ તેનો વિડીયો ઉતારી લીધો હતો. એસટી વિભાગના અધિકારીઓના ધ્યાને આવતા આ એસટી બસ હિંમતનગર ડેપોની હોવાનું જણાયું હતું. સુરતથી આ બસ પરત હિંમતનગર જઈ રહી હતી ત્યારે ડ્રાઈવરનું નિવેદન લેવાયું છે અને ભરૂચના વિભાગીય નિયામકે બસના ડ્રાઈવર વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે હિંમતનગરના ડેપોમાં જાણ કરી છે. ઝઘડિયામાં 3 વર્ષના પ્રેમ સંબંધનો કરુણાંત, આડા સંબંધની આશંકાએ પ્રેમીએ પ્રેમિકાની હત્યા કરી. ઝઘડિયા પંથકમાં લીવ ઇન રિલેશનશીપમાં રહેતી મહિલાની હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી ગઈ છે. ઝઘડિયા તાલુકાના ખાલક કંપની ગામે 52 વર્ષીય મંજુલાબેન મુસાભાઈ વસાવા સુરેશ સરાજ વસાવા સાથે લગ્ન કર્યા વગર પતિ પત્ની તરીકે રહેતા હતા. છેલ્લા 3 વર્ષથી બંને લિવ ઇન રિલેશનમાં રહેતા હતા. જોકે સુરેશે 20 જૂને 52 વર્ષીય મંજુલાબેન ઉપર આડા સંબંધનો વહેમ રાખી ઝઘડો અને મારઝૂડ કરી હતી, જેને લઈ મહિલા તેના ભાઈ બાબુ મુસા વસાવાના ઘરે આવી ગઈ હતી. બીજા દિવસે 21 જૂને સુરેશ ત્યાં આવી પહોંચી, તું મારી સાથે ઘરે ચાલ, નહીં તો મારી નાખીશ તેમ કહેતા તે પાછી સુરેશ જોડે તેના ઘરે ગઈ હતી. દરમિયાન 22 જૂને સાંજે સુરેશે કોઈ ધારદાર હથિયાર વડે મંજુલાબેનને મોઢા, કપાળ, માથા અને હાથ પગ ઉપર માર મારી મોત નિપજાવી દીધું હતું. આધેડ પ્રેમિકાની હત્યા કરી ફરાર થઈ જતા મૃતકના ભાઈની ફરિયાદના આધારે ઝઘડિયા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અગાઉ 5 જૂને પણ નાના સાંજા ખાતે લિવ ઇનમાં રહેતા પ્રેમીએ પ્રેમિકાની હત્યા કરી દીધી હતી.
જંબુસર ધારાસભ્ય તથા વિસ્તારકની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનના 9 વર્ષ પૂર્ણ થતાં ભાજપ દ્વારા જંબુસરના બીએપીએસ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારના 9 વર્ષ પૂર્ણ થતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં એક મહિના સુધી સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર ભાજપ દ્વારા ગુજરાતમાં 182 વિધાનસભા બેઠક ઉપર એક જ સમયે અલ્પકાલીન વિસ્તારક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 25 જૂનથી 27 જૂન દરમિયાન વિસ્તારકો દરેક ઘરે ઘરે લોકસંપર્ક કરી નરેન્દ્ર મોદી સરકારના 9 વર્ષની ઉપલબ્ધિઓની ચર્ચા કરશે, તેમજ મકાનની દિવાલ ઉપર જનસંપર્ક અભિયાનનું સ્ટીકર લગાવવામાં આવશે. આ અભિયાનના ભાગરૂપે જંબુસર બીએપીએસ મંદિર ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, જિલ્લા મંત્રી કૃપાબેન દોશી, ઉર્મિલાબેન, જિલ્લા ઉપપ્રમુખ પ્રતાપસિંહ પરમાર, જંબુસર સંગઠન પ્રમુખ બાલુભાઈ ગોહિલ, શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ, ઇન્દ્રજીતસિંહ સહિત જંબુસર આમોદ પંથકના વિવિધ મોરચાના હોદ્દેદારો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નેત્રંગના શણકોઈ ગામે 9 ઝૂંપડા વન વિભાગે તોડી પાડ્યા હોવાના આક્ષેપ સાથે લોકોમાં રોષ. ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તાર નેત્રંગ તાલુકાના શણકોઈ ગામે જંગલમાં ઝૂંપડા બનાવી દેવાનો વિવાદ વકર્યો છે. આ ઝૂંપડાઓ ફોરેસ્ટ વિભાગ દ્વારા હટાવવામાં આવ્યા હતા. જિલ્લાના આદિવાસી વિસ્તારમાં આવેલા નેત્રંગ તાલુકાના શણકોઈ ગામે જંગલની જમીનમાં ઝૂંપડા બનાવી દેવાનો વિવાદ વધુ વકર્યો છે. સ્વાભાવિક છે કે પરિવારનો વિસ્તાર થાય એટલે પરિવારના સભ્યોને ઘરમાં રહેવા માટે અગવડનો સામનો કરવો પડે છે. એટલે રસ્તાની સમાંતર જ જંગલની જમીનમાં શણકોઈ ગામના રહીશોએ 9 જેટલા ઝૂંપડા બનાવ્યા હતા. પરંતુ જંગલની જમીનમાં ઝૂંપડા બનાવ્યાની જાણ નેત્રંગ વન વિભાગને થતાં ઝૂંપડા ખાલી કરવા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ માર્ચ 2023માં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાની અધ્યક્ષસ્થાને નેત્રંગ વન વિભાગના આરએફઓ સરફરાજ ઘાંચી અને શણકોઈ ગ્રામજનો વચ્ચે વાટાઘાટો થયો હતો. બંને પક્ષોની સંમતિથી આખરે મામલો શાંત પડ્યો હતો, પરંતુ વિવાદનો સુખદ અંત નહીં આવતા નેત્રંગ વન વિભાગે જંગલની જમીનમાં ઝૂંપડા બનાવી દેનાર સામે લાલ આંખ કરતા તમામ 9 ઝૂંપડા પૂરતા બંદોબસ્ત સાથે તોડી પડાતા મામલો ગરમાયો છે.
આજ રોજ ક્ષેત્રીય પેટા વન વિભાગની રેન્જ નેત્રંગમાં, રાઉન્ડ નેત્રંગ, બીટ સણકોઈમાં રિઝર્વ જંગલ વિસ્તાર, જંગલ કમ્પાર્ટમેન્ટ નંબર 358માં મોજે શણકોઈ ગામના 9 ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે બિનઅધિકૃત જંગલમાં વાવેતર વિસ્તારને નુકસાન કરીને, ખાડા ખોદીને, જમીનમાં સિમેન્ટના થાંભલા અને પતરા દ્વારા સાગી દાંડી અને વાંસ દ્વારા કાચી દિવાલો ઊભી કરીને ઝૂંપડા બનાવવામાં આવ્યા હતા, જેને વન વિભાગ દ્વારા વન વિભાગના સ્ટાફ, એસઆરપી પોલીસ અને કાયમી રોજમદાર દ્વારા દૂર કરવામાં આવ્યા છે. વધુમાં તેઓ પાસે એફઆર એક્ટ હેઠળ પણ કોઈ જાતના આધાર પુરાવા ન હોય, બિન અધિકૃત રીતે ગેરકાયદેસર રીતે અપ્રવેશ કરીને જંગલ વિસ્તારને નુકસાન કરવામાં આવ્યું હતું, જેના માટે રાઉન્ડ ફોરેસ્ટર શ્રી શ્રીમતી HS Vasava FOR છોડીને સરકારશ્રીને જાણ કરશે.
અંકલેશ્વરની જીઆરપી કંપનીમાં રૂપિયા 35.33 લાખની છેતરપિંડી આચરનાર એક આરોપી પોલીસના હાથે ઝડપાયો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જીઆરપી કંપનીમાં 35 લાખ ઉપરાંતની છેતરપિંડી કરનાર આરોપી પૈકીનો એક આરોપીની પોલીસે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જીઆરપી કંપની રિક્લેમ રબર શીટ બનાવે છે, જે કંપનીના આસિસ્ટન્ટ મેનેજર મેહુલ ઠાકોર પટેલે ભડકોદરા આઝાદનગરમાં રહેતા હિના ટાયર્સના બરકતુલ્લા અસગર અલી ખાન સાથે મળી કંપનીમાં એક વર્ષમાં આવેલા કાચા માલની 12 ગાડીઓના વજનમાં કાંટાની સ્લીપોની આગળ કે પાછળ એક આંકડો ઉમેરી ખોટી વજન સ્લીપ, પરચેજ ઓર્ડર અને ટેક્સ ઇન્વોઇસ સાથે રજિસ્ટર્ડમાં છેડછાડ કરી 3100 કિલોનો કાચો માલ 31,000 કિલો કરી વેન્ડરને ચૂકવવાના થતા લાખ સામે 44.42 લાખનું ચૂકવણું કરવું પડ્યું હતું. જે બાદ કંપની દ્વારા એક વર્ષના તમામ રેકોર્ડ ચેક કરતા આસિસ્ટન્ટ મેનેજર અને વેન્ડરે 35.33 લાખની ઉચાપત કરી હોવાનું બહાર આવ્યું હતું. આ ઉચાપત અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસે ભડકોદરા આઝાદનગરમાં રહેતા હિના ટાયર્સના બરકતુલ્લા અસગર અલી ખાનને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના જોલવા ગામેથી બોગસ ડોક્ટર ઝડપાયો. દહેજ પોલીસે જોલવા ગામ ખાતેથી બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો હતો. દહેજ પોલીસને બાતમી મળી હતી કે જોલવા ગામે ડિગ્રી વગરનો ડોક્ટર પ્રેક્ટિસ કરે છે. જે બાતમીના આધારે દહેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ જોલવા ગામે રેડ કરતા ત્યાંથી ડોક્ટર બારુનભાઈ આદિત્યભાઈ ઝડપાઈ આવ્યો હતો. પોલીસે બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા બરુનભાઈ આદિત્યભાઈને શોધી કાઢી તેને ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. જંબુસર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે રેન્જ આઈજી ઇન્સ્પેક્શન માટે પહોંચ્યા હતા. જંબુસર તાલુકામાં પોલીસ અધિક્ષકની કચેરી ખાતે રેન્જ આઈજી સંદીપસિંહ ઇન્સ્પેક્શન માટે આવી પહોંચ્યા હતા. જંબુસર તાલુકામાં પોલીસ અધિક્ષકની કચેરી ખાતે રેન્જ આઈજી સંદીપસિંહ ઇન્સ્પેક્શન માટે આવી પહોંચ્યા હતા. તેઓનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. ભરૂચ એસપી ડોક્ટર લીના પાટીલ તેમજ જંબુસર ડીવાયએસપી ચૌધરી દ્વારા આઈજીનું કચેરી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જંબુસર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે રેન્જ આઈજીનું પરેડ દ્વારા સલામી આપી સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે જંબુસર, કાવી, આમોદ અને વાગરા સહિતના તમામ ડિવિઝનના પીએસઆઈ, પીઆઈ સહિતના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. બાગાયત વિભાગની સ્વરોજગારલક્ષી બાગાયતી નર્સરી વિકાસ કાર્યક્રમ યોજનાનો લાભ લેવા જોગ જાહેર સૂચના. બાગાયતી વિભાગની સ્વરોજગારલક્ષી બાગાયતી નર્સરી વિકાસ કાર્યક્રમની યોજનાનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતો પણ શુદ્ધ, તંદુરસ્ત અને રોગ જીવાત મુક્ત ધરુ કલમ રોપા થકી ખેતી કરતા થયા છે અને સારી પ્રતિષ્ઠિત નર્સરીમાંથી જ પ્લાન્ટિંગ મટીરિયલ ખરીદવાનો આગ્રહ રાખતા થયા છે. ખેડૂતને ગ્રામ્ય કક્ષાએ નાની નર્સરી ઊભી કરી બાગાયતી પાકોના રોગમુક્ત પ્લાન્ટિંગ મટીરિયલ તૈયાર કરવાનો નવીન વ્યવસાય તેમજ આવકનો સ્ત્રોત ઊભો કરી પ્રોત્સાહિત કરવા બાગાયતના વિકાસ માટે બાગાયત ખાતું રાજ્ય દ્વારા વર્ષ 2023-24માં સ્વરોજગારલક્ષી બાગાયતી નર્સરી વિકાસ કાર્યક્રમ યોજના શરૂ કરવામાં આવેલ છે. સ્વરોજગારલક્ષી બાગાયતી નર્સરી વિકાસ કાર્યક્રમ યોજનાના ધારાધોરણો મુજબ ઘટક વાઇઝ યુનિટ કોસ્ટ રૂપિયા 3,50,000 એકમ નક્કી કરવામાં આવેલ છે, જેમાં નર્સરી સ્ટ્રક્ચર માટે રૂપિયા 3,00,500 ચોરસ મીટર વિસ્તાર માટે અને સ્ટાર્ટ કીટ રૂપિયા 50,000 એકમ છે. આ યોજનાની સહાયનો લાભ લેવા માંગતા ખેડૂતોએ તારીખ 20 જૂન 2023થી તારીખ 19 જુલાઈ 2023 દરમિયાન આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ઓનલાઈન અરજી કરેલ પ્રિન્ટ નકલ જરૂરી સાધનિક કાગળો સાથેની અરજી સાથે નાયબ બાગાયત નિયામકની કચેરી, ગુજરાત ગેસ કંપનીની સામે, સોન તલાવડી, ભોલાવ ખાતે જમા કરાવવાની રહેશે. વાલિયાના પઠાર ગામમાંથી જુગારીને ભરૂચ એલસીબીએ ઝડપી પાડ્યો. વાલિયા તાલુકાના પઠાર ગામના ઝાંઝર ફળિયામાં બાઇક ઉપર જુગાર રમાડતા એક ઈસમની ભરૂચ એલસીબીએ ધરપકડ કરી છે. ભરૂચ એલસીબીનો સ્ટાફ વાલિયા તાલુકામાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે વાલિયા તાલુકાના પઠાર ગામના ઝાંઝર ફળિયામાં ભેંસ ખેતર ગામના નિશાળ ફળિયામાં રહેતો બકુલ છત્રસિંહ વસાવા બાઇક ઉપર બેસી આંખ ફરકનો જુગાર રમાડે છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા 12,000, એક ફોન અને બાઇક મળી કુલ 67,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જુગારી બકુલ વસાવાને ઝડપી પાડ્યો હતો, જ્યારે પરેશ વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. સ્વસ્થ ભારત અભિયાન હેઠળ ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં સંઘના સભ્યો અને તેમના પરિવારજનો તેમજ મિત્રોએ લાભ લીધો હતો. ભરૂચ શહેરના આરકે કાસરા સ્થિત મેપલ હોસ્પિટલ ખાતે સ્વસ્થ ભારત અભિયાન યોજના હેઠળ ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ભરૂચ સક્રિય પત્રકાર સંઘના સભ્યો અને તેમના પરિવારજનો તેમજ મોટી સંખ્યામાં મિત્રોએ લાભ લીધો હતો.
સ્વાગત છે. અમે 20 જણના બેચમાં સભ્યોને સીધો ફાયદો થાય એ રીતે લગભગ 7 પ્રોસિજર કરીએ છીએ, જેમાં 2000 રૂપિયાનો સીધો ફાયદો સભ્યને થઈ જાય છે. અને અમે આ સિલેક્શન સંસ્થાના અને જે સેવા કાર્યમાં જોડાયેલા છે એવા સક્રિય સભ્યોનું જ કરીએ છીએ કે જે સારી સ્વસ્થ હશે તો સમાજની વધુ સારી સેવા કરી શકશે. આજે અમે જે હોસ્પિટલ બનાવી છે તે એનએબીએચની માન્યતાવાળી છે. અમારા ટેરિફ અને એ બધીની તમને સમજ આપી છે. અમારા ટેરિફ ખૂબ જ ઓછા છે. ભરૂચ જિલ્લામાં કોઈપણ કન્સલ્ટિંગનો ચાર્જ 500થી 1600 રૂપિયા સુધીનો છે, જે અમારે ત્યાં 300 રૂપિયા જ છે. અને અત્યારે અમે કેથલેબ જે નવી મૂકી છે, જેમાં આયુષ્માન કાર્ડના સભ્યોને પણ કેશલેસ સુવિધાઓ મળશે અને જાહેર જનતાને સુરત, અમદાવાદ જવું નહીં પડે. Thank you.
Ankleshwar ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં પ્રમુખ કોણ એ જાણવા માટે હજી 28 જુલાઈ સુધી જોવી પડશે રાહ. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેની મતગણતરી બાદ સહયોગ પેનલના 6 તેમજ વિકાસ પેનલના 2 સભ્યો વિજેતા થયા છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની વર્ષ 2023-24ની ચૂંટણી મેનેજિંગ કમિટીના 10 સભ્યો માટે યોજાઈ હતી, જેમાં 2 બિનહરીફ રહેતા 8 સભ્યોની ચૂંટણીમાં સહયોગ પેનલના 6 અને વિકાસ પેનલના 2 વિજેતા થયા છે. શુક્રવારે એઆઈએ ખાતે સવારે 8 કલાકથી બપોરે 3 કલાક સુધી મતદાન યોજાયું હતું, જેમાં 1090 પૈકી 923 લોકોએ મતદાન કરતા 84.68% મતદાન થયું હતું. બપોરથી હાથ ધરાયેલી મતગણતરી રાત્રે 12 કલાકે સંપન્ન થઈ હતી, જેમાં 8 સભ્યોની ચૂંટણીમાં સહયોગ પેનલના હસમુખ દુધાત 548 મત, અમુલક પટેલ 522, હેતલ પટેલ 494, હિંમત શેલડિયા 486, જતીન ગાંધી 479 અને પીકે પટેલ 474 મત સાથે વિજેતા થયા હતા. વિકાસ પેનલના વાલમજી દેસાઈ અને હસમુખ પટેલનો 461 મતે વિજય થયો હતો. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 8 અને 9ની રાત્રિ સભામાં સ્થાનિકોએ વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી. ભરૂચ શહેરની પંચવાડી ખાતે ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 8 અને 9ની રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 8 અને 9ની પાલિકાની રાત્રિ સભાનું આયોજન મસાલા પંચની વાડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિકોએ ગટરોની નિયમિત સફાઈ તેમજ રેશન કાર્ડ પર અનાજ મેળવવા માટે ખાવા પડતા ધક્કા સહિતના અનેક પ્રશ્નો ઉઠાવ્યા હતા. રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચે તેવા આશય સાથે દરેક વોર્ડમાં રાત્રિ સભા યોજવામાં આવી રહી છે. ફાટા તળાવ, ડભોયાવાડ, આલી મોહમ્મદપુરા સહિતના વિસ્તારોને આવરી લેતા વોર્ડ નંબર 8 અને 9ની રાત્રિ સભા મસાલા પંચની વાડી ખાતે મળી હતી, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા. રાત્રિ સભામાં વોર્ડમાં ગટરોની નિયમિત સફાઈ થતી નહીં હોવાથી ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી છે, જેના કારણે માર્ગ પર ગંદા પાણી વહી રહ્યા હોવાની ફરિયાદો સ્થાનિકોએ કરી હતી. આ ઉપરાંત રેશન કાર્ડ પર અનાજ લેવા જતા લોકોને ધક્કા ખાવા પડતા હોવા બાબતે પણ અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. રાત્રિ સભામાં ઉપસ્થિત મામલતદાર સહિતના અધિકારીઓએ લોકોની સમસ્યાનો ઝડપથી હલ લાવવાની ખાતરી આપી હતી. સભાના અંતમાં સ્થાનિક નગરસેવકોએ લોકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. પગુથણ ખાતે 3 વર્ષથી મકાન ભાડે આપી પોલીસને જાણ ન કરનાર મકાન માલિક વિરુદ્ધ નોંધાયો ગુનો. ભરૂચ તાલુકાના પગુથણ ગામમાં મકાન માલિકે ભાડુઆત રાખવા છતાં સ્થાનિક પોલીસમાં જાણ ન કરતા જાહેરનામા ભંગની ફરિયાદ નોંધાઈ છે. ભરૂચ તાલુકાના પગુથણ ગામના શખ્સે તેના મકાનમાં ભાડુઆત રાખવા છતાં તેના અંગેની કોઈ નોંધણી સ્થાનિક પોલીસ મથકે કરી ન હતી, જેના પગલે ભરૂચ તાલુકા પોલીસે તેની સામે જાહેરનામા ભંગ સબબનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જસવંત તેમજ કોન્સ્ટેબલ ગોકુળ દયાદરા આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે વેળા તેમને ચોક્કસ બાતમી મળી હતી કે પગુથણ ગામમાં ફલા સ્ટ્રીટ ખાતે રહેતા ઇદ્રીસ બશીર પટેલે તેનું મકાન ભાડેથી આપ્યું હોવા છતાં ભાડુઆતની જાણ કરી હતી, જેના પગલે ટીમે તેના ઘરે જઈ તપાસ કરતા તેના ઘરમાં એક શખ્સ ભાડુઆત તરીકે ત્રણેક વર્ષથી રહેતો હોવાનું માલુમ પડ્યું હતું. 3 વર્ષથી ભાડેથી મકાન આપ્યું હોવા છતાં તેણે તેના ભાડુઆત અંગેની નોંધણી ભરૂચ તાલુકા પોલીસ મથકે કરાવી ન હોવાનું સ્પષ્ટ થયું હતું. આખરે પોલીસે મકાનના માલિક અને પગુથણ ગામે મેમ્બર સ્ટ્રીટમાં રહેતા ઇદ્રીસ બશીર પટેલ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિ, અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ અને જીબી એન્જિનિયર્સ એસોસિએશન ભરૂચ દ્વારા વર્ક ટુ રૂલ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. જેટકો કર્મચારી અને ઇજનેરોએ પડતર પ્રશ્નો સંદર્ભે વર્ક ટુ રૂલ આંદોલનની શરૂઆત કરી સૂત્રોચ્ચાર સાથે દેખાવો કર્યા હતા. જેટકોના કર્મી અને ઇજનેરોના પ્રશ્ન અંગે જીબી એન્જિનિયર્સ એસોસિએશન દ્વારા જેટકો મેનેજમેન્ટને નોટિસ પાઠવ્યા બાદ ભરૂચ ઓફિસ ખાતે બેનરો અને સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર દેખાવો કર્યા હતા. આ સાથે વર્ક ટુ રૂલથી આંદોલનનો પ્રારંભ કરાયો છે. જેટકોના 6000 પૈકી 5000 ઇજનેરોએ તારીખ 27મી માસ સીએલ મૂકી છે, જે બાદ ફફડી ઉઠેલા મેનેજમેન્ટે તારીખ 26 જૂને બેઠક બોલાવી છે. એસોસિએશનના અગ્રણીઓએ જણાવ્યું હતું કે તારીખ 27મીએ સીએલ અને 28મીથી અચોક્કસ મુદતની હડતાળ રાખવામાં આવશે, જેમાં બિનકાયદે પ્રમોશન ઓર્ડર રદ કરવા, અધિકૃત નોર્મ્સ મુજબ નવા સ્ટાફની ભરતી તેમજ સર્કલ, ઝોન, ડિવિઝન ઇત્યાદિ નવા યુનિટની મંજૂરી સહિતની માંગ અંગે રજૂઆત કરવામાં આવી છે.
આ જેટકો મેનેજમેન્ટને અમે હડતાલની નોટિસ આપી છે. એમાં અમારો જે પહેલો મહત્ત્વનો મુદ્દો એ છે કે ગુજરાત સરકાર દ્વારા નવા પ્રસ્થાપિત કરેલા સબસ્ટેશનો, જેમાં સ્ટાફિંગ નોર્મ્સ, એમાં જુનિયર એન્જિનિયરથી લઈને મુખ્ય ઇજનેર સુધીની જગ્યાઓ ખાલી છે, જેના લીધે એક ઇજનેર ઉપર ચાર ચાર ઇજનેરનો ભારણ આવે છે, જેના લીધે દરેક એન્જિનિયરોની માનસિક તથા શારીરિક રીતે તણાવમાં રહેવું પડે છે. બીજો મુદ્દો એ છે કે હોટલાઇન એલાઉન્સીસ, જે છેલ્લા 6 વર્ષથી દરેક વર્ગના કર્મચારીઓ માટેની માંગણી કરવામાં આવી છે, એ આજ રોજ સુધી પૂરી કરવામાં આવી નથી. વખતો વખત અનેક પત્રો દ્વારા મેનેજમેન્ટને રજૂઆત કરવામાં આવી છે, તે છતાં પણ પૂરી થઈ નથી.
ગોલ્ડન બ્રિજ નજીકથી વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓ ઝડપાયા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગોલ્ડન બ્રિજ પાસેથી મોપેડ ઉપર વિદેશી દારૂ લઈ જતા બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ ગોલ્ડન બ્રિજ ચોકી પાસે વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન મોપેડ નંબર GJ 16 DL 4957 લઈને આવતા પોલીસે તેને અટકાવતા ઇશારો કરતા મોપેડ સવારે વાહન પૂરપાટ ઝડપે હંકારી મૂક્યું હતું. બંને ઇસમો પર પોલીસને શંકા જતા પોલીસે મોપેડ સવારોનો પીછો કરી તેઓને અટકાવી તપાસ કરતા તેઓ પાસેથી વિદેશી દારૂની 72 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂ અને બે ફોન મળી કુલ 17,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચના ભીડભંજનની ખાડીમાં રહેતો પ્રવીણ કાલિદાસ વસાવા અને રાહુલ મહેશ વસાવાને ઝડપી પાડ્યો હતો. વાગરા ડીજીવીસીએલના રેઢિયાળ તંત્રના પ્રતાપે વીજ ઉપભોક્તાને સર્વિસ લાઇન બદલાવવા એક વર્ષ સુધી ધક્કા ખાવા પડ્યા. વાગરાના અપનાનગર વિસ્તારમાં રહેતા વીજ ઉપભોક્તાએ સર્વિસ લાઇન બદલાવવા માટે વીજ કચેરીમાં અરજી આપવા છતાં એક વર્ષ સુધી ધરમના ધક્કા ખાવા પડ્યા હતા. વાગરાના અપનાનગર સોસાયટીમાં રહેતા સલીમ યાકુબ પટેલે પોતાના ઘરની સર્વિસ લાઇન બદલવા માટે તારીખ 24 મે 2022ના રોજ વાગરા વીજ વિભાગની કચેરીએ અરજી કરી હતી. સાથે જ કેબલ બદલવાનો ચાર્જ રૂપિયા 295 પણ ભર્યા હતા. પરંતુ એક વર્ષના વાણા વીત્યા બાદ અને વીજ કચેરીના અનેકવાર ધક્કા ખાધા બાદ પણ સર્વિસ કેબલ બદલવામાં આવ્યો ન હતો, જેને કારણે સલીમ પટેલ જીઈબી ઓફિસના ધક્કા ખાઈને કંટાળી ગયા હતા. દરમિયાન અચાનક એક વર્ષ અને એક માસ બાદ અચાનક જેટકોનું તંત્ર એક્શનમાં આવ્યું હતું અને સલીમ પટેલની સર્વિસ લાઇન બદલવાની કામગીરી આરંભી હતી. વીજ ગ્રાહક સલીમ યાકુબ પટેલે જણાવ્યું હતું કે હું જ્યારે ડીજીવીસીએલની કચેરીએ જતો હતો ત્યારે સંબંધિત કર્મચારીઓ દ્વારા કેબલ નથીનો ઉડાવ જવાબ આપવામાં આવતો હતો. વીજ સર્વિસ લાઇન એક વર્ષ સુધી બદલવામાં ન આવતા સદર સમસ્યા સંદર્ભે વાગરા જીબીના નાયબ કાર્યપાલક ઇજનેર આરડી પારેખનો ટેલિફોનિક સંપર્ક સાધતા તેઓએ ફોન રિસીવ કરવાની તસદી લીધી ન હતી.
યાકુબ પટેલ, આછોદનો રહેવાસી છું. અપનાનગર સોસાયટીમાં રહું છું 2022થી. ને મારે જે એ હતી સર્વિસ જીઈબી માટે 24/5/2022ની અંદર મેં એ ભરેલું છે, પૈસા ભરેલા છે. એક વર્ષ થઈ ગયું, હું હજુ સુધી મને કે એ લોકો આવેલા નથી. હું ત્યાં ધક્કા ખાઉં છું તો એ 2022ની અંદર એવું કહેતા હતા કે કેબલ નથી, કેબલ નથી, કેબલ નથી. એવું એક વર્ષ ચલાવ્યું ને 2023ની અંદર ધક્કા ખાધા ત્યાં કે માણસો ઓછા પડે, માણસો ઓછા પડે.
શું માંગ છે તમારી?
મારી માંગ એ છે કે હવે એ જીઈબીની જે છે માણસો એમને મારા ઘરે આવીને કામ કરી જાય.
તમારું નામ અને સરનામું?
પટેલ સલીમ યાકુબ મુસા, અપનાનગર સોસાયટી, વાગરા.
ભરૂચની જેપી કોલેજના સેમિનાર હોલ ખાતે યુવા ઉત્સવ 2023 ઉજવાયો. આઝાદી કા અમૃત મહોત્સવ અને G20 અંતર્ગત ભરૂચ ખાતે યુવા મહોત્સવ 2023ની ઉજવણી કરવામાં આવી. ભરૂચની જેપી કોલેજના ન્યૂ સેમિનાર હોલ ખાતે રમતગમત મંત્રાલય, ભારત સરકાર અને નહેરુ યુવા કેન્દ્ર ભરૂચ દ્વારા આઝાદીનો અમૃત મહોત્સવ અને G20 અંતર્ગત યુવા ઉત્સવ પંચ પ્રાણ 2023ની ઉજવણી ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી, જેમાં યુવાઓને જીવનમાં વ્યાયામ કેટલું જરૂરી છે તે અંગે ઉપસ્થિત સૌ કોઈએ પ્રવચન રજૂ કર્યું હતું. આ કાર્યક્રમમાં જેપી કોલેજના પૂર્વ આચાર્ય ડૉક્ટર એન એમ પટેલ અને નહેરુ યુવા કેન્દ્ર ભરૂચના ડેપ્યુટી ડાયરેક્ટર સુબ્રત ઘોષ, જેએસએસના ડાયરેક્ટર જૈનુલ સૈયદ તેમજ જેપી કોલેજના આચાર્ય ડૉક્ટર એન બી પટેલ સહિત આમંત્રિતો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસે વિવિધ ત્રણ જગ્યાએથી 11 શખ્સોને જુગાર રમતા ઝડપી પાડ્યા. ભરૂચ જિલ્લા પોલીસે ત્રણ અલગ અલગ સ્થળોએથી જુગારધામ પર રેડ કરીને 11 જેટલા શખ્સોને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. દહેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે જોલવા ગામની નવી નગરીમાં ખુલ્લી જગ્યામાં જુગારધામ ચાલી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા મળી કુલ 12,000થી વધુના મુદ્દામાલ સાથે ગામના જુગારી મહેન્દ્ર ભીખા રાઠોડ, સંજય રાઠોડ, અક્ષય રાઠોડ અને રાજુ રાઠોડ તેમજ અલ્પેશ અરવિંદ રાઠોડને ઝડપી પાડ્યા હતા.
જ્યારે ભરૂચ તાલુકાના દેરોલ ગામની નવી નગરીમાં બાવળની ઝાડીમાં ચાલતા જુગારધામ ઉપર પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા 16,000 અને 4 મોબાઈલ ફોન, રિક્ષા તેમજ બાઇક મળી કુલ 87,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ગામના ટેકરા ફળિયાના જુગારી બળદેવ રાવળ, હસમુખ પંચાલ, ઇમરાન અનવર મલેક, જગદીશ રાઠોડ સહિત 5 શખ્સોને ઝડપી પાડ્યા હતા. બીજી તરફ વાલિયા તાલુકાના પઠાર ગામના ઝાંઝર ફળિયામાં બાઇક ઉપર જુગાર રમાડતા એક જુગારીને ભરૂચ એલસીબીએ ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ વાલિયા તાલુકામાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે વાલિયા તાલુકાના પઠાર ગામના ઝાંઝર ફળિયામાં ભેંસ ખેતર ગામના નિશાળ ફળિયામાં રહેતો બકુલ છત્રસિંહ વસાવા બાઇક ઉપર બેસી આંખ ફરકનો જુગાર રમાડે છે. પોલીસે દરોડા પાડી સ્થળ પરથી 12,000 રૂપિયા રોકડા સહિત કુલ 67,000ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો.
આછોદથી દેણવા ગામના રસ્તાની રિપેરિંગની કામગીરી ચાલી રહી છે, જે કામગીરીનું આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ નિરીક્ષણ કર્યું હતું.
આમોદ તાલુકાના આછોદ દેણવા ગામના માર્ગની ચાલી રહેલી કામગીરીનું ધારાસભ્ય ડીકે સ્વામીએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું.
આછોદથી દેણવા ગામને જોડતો માર્ગ બિસ્માર બની ગયો હતો, જે માર્ગના રિપેરિંગની કામગીરી હાલ ચાલી રહી છે, જે કામગીરીનું નિરીક્ષણ આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ કર્યું હતું અને જરૂરી સૂચનો પણ કર્યા હતા.
ભરૂચમાં જનસંપર્ક કાર્યક્રમ હેઠળ લીગલ સેલનું સંમેલન યોજાયું હતું. ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સેમિનાર હોલ ખાતે ભરૂચ જિલ્લા ભાજપનો લીગલ સેલનો સેમિનાર યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારના 9 વર્ષ પૂર્ણ થતાં ભાજપ દ્વારા એક મહિના સુધી અલગ અલગ કાર્યક્રમ ઉજવવાનું નક્કી કરાયું છે. આ વિશેષ અભિયાન અંતર્ગત ભરૂચ જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના 9 વર્ષ પૂર્ણ થતાં લોકસંપર્ક અભિયાન હેઠળ લોક કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવા લોકસંપર્ક કરવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના સેમિનાર હોલ ખાતે ભરૂચ જિલ્લા ભાજપના લીગલ સેલનું સંમેલન યોજાયું હતું, જેમાં લીગલ સેલના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.